જોતાં જ બનાવવાનું મન થઈ જાય તેવા અળવીના પાનના પાતરા. Hello friends, welcome to Kitchen Art. દરેક ગુજરાતીના ફેવરેટ એવા પાત્રા આજે આપણે બનાવતા શીખીશું. પાત્રા સૌ કોઈને ભાવતા હોય છે, પણ તેને બનાવવા કંટાળો આવતો હોય છે, કારણ કે પાત્રાના પાન આપણે સાફ કરી તેની નસો કાઢીને પછી પાત્રા બનાવવામાં આવે છે. પણ આજે આપણે ખૂબ જ સહેલી રીત સાથે આ પાત્રા બનાવીશું. સાથે બેટર બનાવવા માટેનો સિક્રેટ મસાલો અને બેટરમાં એડ થતી સિક્રેટ વસ્તુ એડ કરશું. સાથે શીખીશું કઈ રીતે બીડા વાળવા અને આ રોલ છૂટા ન પડે તેના માટે શું કરવું. રેસીપી સારી લાગે તો લાઇક અને શેર કરજો. મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો બેટરને ખૂબ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બનાવવા માટે અહીંયા આપણે મિક્સર જારમાં છથી સાત કરી લસણની, થોડાક આદુના ટુકડા, બે લીલા મરચાં સમારેલા, અડધી ચમચી આખા ધાણા અને અહીંયા આપણે જીરું એડ કરશું. અડધી ચમચી જેટલું પાણી એડ કરીને તેને આપણે ગ્રાઇન્ડ કરી લેશું. તો અહીંયા આપણી સરસ પેસ્ટ બની ગઈ છે. આ પેસ્ટથી આપણું બેટર છે એ વધારે ટેસ્ટી બનશે. બસ, હવે આપણે મિક્સિંગ બાઉલ લેશું અને ચણાનો લોટ લેશું. ઘરમાં રેગ્યુલર જે યુઝ કરતા હોય તે જ દોઢ કપ જેટલો ચણાનો લોટ લેવાનો છે. તો પરફેક્ટ માપ સાથે આજે આપણે રેસીપી બનાવી રહ્યા છીએ. હવે અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર, સાથે ધાણા જીરું પાવડર અને સ્વાદ મુજબ આપણે મીઠું એડ કરશું. ચપટીક હિંગ પણ એડ કરી દઈશું. અને હવે આપણે જે રેડી કરેલી પેસ્ટ છે આદુ લસણ મરચાંની તે એડ કરશું. બસ, આ રીતે બધી વસ્તુ એડ કર્યા પછી ચપટીક હાથમાં અજમા લેશું અને આ અજમાને પણ આપણે હાથેથી મસળીને તેમાં એડ કરી દઈશું. એક ચમચી જેટલા આપણે સફેદ તલ એડ કરશું. હવે અળવીના પાનનો ટેસ્ટ જળવાઈ રહે તેના માટે અહીંયા આપણે બેટરમાં આમલીનું પલ્પ એડ કરવાનું છે, બે ચમચી જેટલું. બસ, હવે તે જ વાટકીમાં થોડુંક પાણી લઈને બેટરમાં મિક્સ કરશું અને મિશ્રણને આ રીતે આપણે હાથેથી જ ફેટવાનું છે અને એક સરસ આપણે બેટર રેડી કરવાનું છે. આ બેટર વધારે ના તો ઘટ હોવું જોઈએ, ના તો વધારે પાતળું, એવું બેટર આપણે રેડી કરવાનું છે. તેના માટે આપણે એકસાથે પાણી નહીં એડ કરશું. આ રીતે થોડુંક થોડુંક પાણી એડ કરતા જઈશું અને આ રીતે ફેટતા જઈશું એટલે એકદમ સરસ સ્મૂથ બેટર રેડી થશે. તેમાં ગઠ્ઠા પણ નહીં રહેશે અને થોડીક વારમાં જ આપણું બેટર છે તે આ રીતનું ફ્લફી રેડી થઈ જશે. બસ, તો તમે બેટરની થિકનેસ જોઈ શકો છો. હવે આપણે બેટરને સાઈડમાં રાખી દઈશું અને અળવીના પાન લેશું.
તો અહીંયા મેં ચાર મોટા નંગ અળવીના પાન લીધા છે અને તેના જ માપનું મેં બેટર રેડી કરેલું છે. અને અળવીના પાનને હંમેશા સારી રીતે ધોઈ અને આ રીતે કપડેથી કોરા કરી લેવાના અને પછી તેની જે જાડી નસો હોય છે તેને ચાકુથી આ રીતે દૂર કરી લેવાની. તો ફ્રેન્ડ્સ, ખૂબ જ સહેલી રીતથી આ નસો દૂર થઈ જાય છે. જ્યારે સમય હોય ત્યારે અગાઉ તમારે આ પ્રોસેસ કરી લેવાની. બાકી બધી પ્રોસેસ તો ખૂબ જ સહેલી છે. જો તમે આ પ્રોસેસ કરીને રાખેલ હોય અગાઉથી તો અળવીના પાનના પાતરા તો બનાવવા ખૂબ જ સહેલા છે. તો અહીંયા મેં અગાઉથી જ બધા પાનમાંથી આ રીતે નસો કાઢીને દૂર કરી લીધી છે અને અહીંયા મેં ફક્ત ચાર મોટા પાન લીધેલા છે. ચાર મોટા પાનમાંથી આપણે ઢગલાબંધ પાતરા બનાવીશું. નસો કાઢ્યા પછી હવે આપણે તૈયાર કરેલું બેટર છે તે પાન ઉપર લગાડવાનું છે. તો હાથની આંગળીઓ વડે આપણે આ રીતે બેટર લેશું અને ખૂબ ઝાઝું બધું નહીં પણ આ રીતનું આછું આછું બેટર છે આપણે પાન ઉપર લગાડશું. જો પાન ઉપર તમે આછું બેટર લગાડશો તો ખાતી વખતે જે સ્વાદ આવવો જોઈએ બજાર જેવો તે ચોક્કસથી આવશે. બસ એક પાન ઉપર આ રીતે બેટરને લગાડ્યા પછી તેના ઉપર બીજું પાન રાખવાનું છે અને બીજા પાન ઉપર પણ આ રીતે જ ચણાનો લોટ છે તે હાથેથી આપણે લગાડીને રેડી કરીશું. તો બે પાન પણ ઇનફ થઈ જાય જો તમે ખૂબ જ મોટા પાન લીધા હોય. જો આ રીતના નાના પાન હોય તો તમારે પાંચથી છ પાનને આ રીતે તૈયાર કરવા પડે છે. હવે રોલ વારવા માટે ઉપરના ભાગને આ રીતે ફોલ્ડ કરી સાઈડના કોર્નરને આ રીતે વારીને બસ રોલ વારવાનો. હળવા હળવા હાથેથી તમે ફોલ્ડ કરશો એટલે એકદમ સરસ ટાઈટ રોલ છે તે વરી જશે. તો આ રીતે આપણે બધા બીડા તૈયાર કરવાના છે. જો એટલું કરતાં આવડી જાય તો આગળની પ્રોસેસ તો ખૂબ જ સહેલી છે. બસ આ રીતના આપણે બધા બીડા છે તે રેડી કરી લેશું. તૈયાર કરેલા આ બીડાને હવે આપણે સ્ટીમ કરવાના છે. તેના માટે આપણે સ્ટીમરમાં પાણી ગરમ કરીશું. કાનાવાળી પ્લેટ ઉપર આ રીતે બધા બીડાને આપણે રાખી દઈશું. હવે આપણે તેને મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર લીડથી ઢાંકીને થવા દેશું એટલે બીડા છે એ સરસ બફાઈ જશે. અહીંયા આપણે દસથી પંદર મિનિટ માટે મીડિયમ ફ્લેમ ઉપર આપણે તેને બાફીશું. પંદર મિનિટ થઈ ગઈ છે. ચાલો હવે આપણે ચેક કરી લઈએ. તો અહીંયા આપણા બીડા છે તે સરસ બફાઈ ગયા છે, કૂક થઈ ગયા છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તેને ઠંડા થવા રાખી દઈશું. ઠંડા થઈ જાય પછી તેને આપણે કટ કરીશું. ઠંડા થાય પછી તમે કટ કરશો તો તે એકદમ સરસથી કટ થઈ જાય છે અને ખૂબ જ સરસ તેના રોલ તૈયાર થાય છે. તો માર્કેટમાં મળે છે તેવો સ્વાદ જોતો હોય તો અળવીના પાન મોટા લેવાના, તેના ઉપર આ રીતે ઓછું બેટર લગાડવાનું જેથી કરીને અળવીના પાનનો પણ સ્વાદ આવે અને કટ કર્યા પછી તમે જોઈ શકો છો એકદમ બજાર જેવા જ રેડી થયા છે.
તો મોટા પાન હોય તો ફક્ત ચાર પાનમાંથી આપણે પ્લેટ ભરીને પાત્રા બનાવી શકીએ છીએ. હવે બે રીતથી આ પાત્રા આપણે તૈયાર કરશું. એક તો ડીપ ફ્રાય કરીને, બીજા વઘારીને. ચા સાથે ખાવાની મજા પડી જાય તે રીતે આપણે પહેલાં આ પાત્રાને ડીપ ફ્રાય કરી લેશું. તો ફ્રેન્ડ્સ, તેલ સારું એવું કડાઈમાં ગરમ થઈ જાય પછી જ આપણે તેને આ રીતે ડીપ કરવાના છે. દાજી ન જાય તેના માટે આપણે ઝારામાં આ રીતે પાત્રા લેશું અને તેલમાં એડ કરશું. બંને બાજુ ગોલ્ડન બ્રાઉન કલરના થઈ જાય પછી તેને આપણે તેલમાંથી કાઢી લેશું. તો તમે જોઈ શકો છો, એકદમ બજાર જેવો કલર આવી ગયો છે. બસ આ સ્ટેજ ઉપર હવે આપણે પાત્રાને તેલમાંથી કાઢી લેશું. ફ્રેન્ડ્સ, તળેલા આ પાત્રાને તમે ચા સાથે એન્જોય કરી શકો છો. જો તમારે પાત્રાને તળવા ન હોય તો તમે તેને વઘારી પણ શકો છો. તો ચાલો, પાત્રાને કઈ રીતે વઘારવા તેની રીત પણ હું જણાવી દઉં છું. તેના માટે તમારે ખૂબ જ ઓછું તેલ જોશે. એક ચમચી જેટલા તેલમાં આપણે આરામથી પાત્રાને વઘારી શકીએ છીએ. રાઈ, જીરું અને હિંગ એડ કર્યા પછી સરસ કકરી જાય એટલે પાત્રામાં હળદર, મીઠું અને મરચું નાખીને તેને આ રીતે વઘારી લેવાના. તો અહીંયા વઘારેલા પાત્રા રેડી છે સર્વ કરવા માટે. તમને કઈ રીતથી પાત્રા ખાવા પસંદ છે તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો. તો ગુજરાતીઓના ફેવરેટ એવા પાત્રા રેડી છે સર્વ કરવા માટે. તો ફ્રેન્ડ્સ, આજે મેં જે પાત્રાની બતાવેલી રીત છે તે તમને કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો. અને આ રીતથી તમે ક્યારેય ટ્રાય ન કરેલ હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, ખૂબ જ ખાવામાં ટેસ્ટી લાગે છે. વિડીયોને એન્ડ સુધી જોયો હોય તો એક લાઇક જરૂરથી આપજો. મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. Thanks for watching. Recipe સારી લાગી હોય તો તમારા ફ્રેન્ડ્સ, મિત્ર અને ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.